ગુજરાતમાં દરેક તીર્થોમાં ભક્તોને અગવડતા ન પડે તે માટે મોટા સ્થળો પરથી એસટી વિભાગ દ્વારા બસ શરૂ કરાઈ છે, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસાથી મહુડી સુધીની નવીન બસ શરૂ કરાઈ. એસટી બસને મંત્રી દ્વારા લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવાયું. મહુડીએ જૈન સમાજનું તીર્થધામ કહેવાય છે. રોજના હજારો ભક્તો ગુજરાત અને દેશભરમાંથી દર્શનાર્થે આવતા હોય છે. અરવલ્લી જિલ્લાથી એક પણ એસટી બસ સીધી મહુડી જવા માટે ન હતી, કે જે માટે સામાજિક કાર્યકર જયેશ કામરાજ દ્વારા ડીસીને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા આજથી મોડાસાથી મહુડીની એસટી બસ શરૂ કરાઈ છે. રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તથા મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ દ્વારા એસટી બસને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવાયું હતું. મોડાસા ડેપો મેનેજર સહિત મોડાસા નગરના શ્રેષ્ઠીઓ, વેપારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.